અડધી વાટકી ઘી લઈ લઈશું. ઘી ગરમ થાય એટલે અંદર અડધી વાટકી જેટલો રાજગરાનો આપણે લોટ ઉમેરીશું. રાજગરાનો લોટ અને 2 ચમચી જેટલો સિંગોડાનો લોટ ઉમેરીશું. બંને લોટને આપણે ધીમા તાપે લગભગ 5થી 6 મિનિટ જેટલું શેકી લઈશું. આપણને એવું લાગે કે ઘી ઓછું છે તો મેં અહીંયા 2 ચમચી જેટલું ઉપરથી ઘી ઉમેરેલું છે. તો હવે આપણે એને 5થી 6 મિનિટ થવા દઈશું. 5થી 6 મિનિટ થઈ જાય એટલે સિંગદાણાનો આપણે ભૂક્કો ઉમેરીશું. સિંગદાણાને શેકી અને એના છોડા કાઢી અને આવી રીતે અધકચરા વાટી દીધેલા છે. તેને 2થી 3 મિનિટ આપણે થવા દઈશું. 2થી 3 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ઓફ કરી અને અંદર સ્વાદ મુજબ આપણે ગોળ ઉમેરીશું. મેં અહીંયા પોણી વાટકી જેટલો ગોળ ઉમેરેલો છે. ગોળ બધો ઓગળી જશે. તમે જોઈ શકો છો, બધો જ ગોળ આપણો ઓગળી ગયેલો છે. તો હવે આપણે એક અલગથી ડીશમાં એને કાઢી લઈશું. અલગથી ડીશમાં કાઢીને આવી રીતે બધે ઇવનલી સ્પ્રેડ કરી દઈશું અને એની કિનારીઓ પણ આવી રીતે બરાબર દબાવી દઈશું અને પછી નાઇફની મદદથી એને કટ કરી દઈશું. ઉપરથી આપણે બદામની કતરણથી એને ગાર્નિશ કરીશું અને 15 મિનિટ જેટલો એને રેસ્ટ આપી દઈશું. તો સરસ છે, તૈયાર સરસ મજાની રૂ જેવી પોચી એવી ફરાળી સુખડી. Thanks for watching.